નમસ્કાર મિત્રો, શું તમને ખબર છે મિત્રો, આપણા દાદા દાદી આપણા સનાતન ધર્મ અનુસાર ઘણા આપણા શરીર માટે નુસ્ખા આપી ગયા, જે કેવી રીતે વરદાનરૂપ હતા. હા મિત્રો, આજે આપણે એવા વીસ પ્રાચીન ઉપાયો વિશે જાણીશું જેનો અમલ કરવાથી તમે સો વર્ષ સુધીનું સ્વસ્થ અને આનંદમય આયુષ્ય મેળવી શકો છો. મિત્રો, આ વિડીયોમાં બતાવવામાં આવેલા દરેક ઉપાય ઘણા વર્ષો જૂના છે અને આજે પણ અનેક લોકોએ તેનો લાભ મેળવ્યો છે. મિત્રો, આ ઉપાયો તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને સાથે સાથે તમને બીમારીઓથી દૂર રાખવાનું કાર્ય પણ કરે છે. મિત્રો, આજના વ્યસ્ત જીવનમાં આપણા આરોગ્યનું સાચવવું ખૂબ જ જરૂરી છે. શરીર પ્રત્યે સજાગ રહેવું ખૂબ જ જરૂરી છે. અને મિત્રો, આ પ્રાચીન ઉપાયો એ સસ્તા અને ખૂબ જ અસરકારક માર્ગો છે જે તમારા જીવનશૈલીમાં સરળતાથી ફિટ બેસી જાય છે અને અપનાવી શકાય છે અને ખુદને સ્વસ્થ રાખવામાં તે ખૂબ જ મદદરૂપ પણ થાય છે. તો મિત્રો, બધાને નમ્ર વિનંતી છે કે વિડીયોના અંત સુધી અવશ્ય બન્યા રહેજો. તો મિત્રો, વધુ વાર ન લગાડતા આપણે વિડીયોની શરૂઆત કરીએ. અને મિત્રો, એક ખાસ વાત, જો તમે આ વિડીયોમાં જણાવવામાં આવેલા દરેક ઉપાયોનું નિયમિતપણે પાલન કરશો, તેને ચોક્કસ રીતે અનુસરશો, તો તમારું સ્વાસ્થ્ય મજબૂત રહેશે તેની ચોક્કસ ખાતરી છે અને તમે શારીરિક અને માનસિક રીતે પણ ખુશ ચોક્કસપણે રહી શકશો. મિત્રો, ખાસ આ વિડીયો દરેક ભાઈ બહેન માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આપણે નમ્ર વિનંતી છે તમને કે વિડીયોને અંત સુધી અવશ્ય નિહાળજો અને તમારા મિત્રજનો તથા પરિવારજનોને પણ આ વિડીયો અવશ્ય શેર કરજો, જેથી આ જરૂરી માહિતી તેમને મળી રહે, જેથી તેઓ પણ આ ઉપાયોનો લાભ ચોક્કસપણે મેળવી શકે. અને જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એકવાર લાઈક અવશ્ય કરજો, જે આપનું સન્માન અવશ્ય દર્શાવજો અને એકવાર સાચા મનથી કોમેન્ટ બોક્સમાં જય માતાજી અવશ્ય લખજો, જેથી માતાજીની કૃપા આપ સૌ પર હંમેશા માટે બની રહે, તેમની છત્રછાયા આપ સૌ પર બની રહે. તો મિત્રો, આપણે વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ.
મિત્રો, નંબર એક ઉપર આવે છે ઉપાયોમાં એ છે કે ટમેટાનું વધારે પડતું સેવન ઉપરાંત કાચા દાડમનું સેવન શરીરમાં એટલે કે કિડનીમાં પથરી બનાવવાનું કામ કરે છે, તેમજ તે કિડનીને સાથે સાથે નુકસાન પણ કરે છે. તો એવો ખોરાક કે જેના લીધે શરીરમાં ક્ષાર બને છે તેવો ખોરાક ખાવાનું તમારે ટાળવું જોઈએ. આ ઉપરાંત બહારની જગ્યાએ જ્યારે તમે ભોજન કરો ત્યારે ત્યાંનું પાણી ફિલ્ટરવાળું છે કે નહીં તે ચકાસ્યા બાદ જ તમારે પાણી પીવું જોઈએ. ત્યારબાદ નંબર બે ઉપર આવે છે મિત્રો, ચા બનાવતી વખતે ચામાં ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરવો. મિત્રો, એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તેમજ ચાનો સ્વાદ પણ એ તેનાથી એટલે કે ગોળના લીધે વધારે સારો લાગે છે. ત્યારબાદ આગળનો ઉપાય જોઈએ મિત્રો નંબર ત્રણ, તો એ છે મિત્રો, મોટી ઉંમરના લોકોને સવારમાં લીલા ઘાસ ઉપર ચાલવું જોઈએ. મિત્રો, લીલા ઘાસ ઉપર ચાલવાથી શરીરમાં બ્લડ સર્ક્યુલેશનમાં વધારો થાય છે, એટલે કે લોહીનું પરિભ્રમણ વધે છે. ઉપરાંત તેમજ હૃદયરોગની બીમારી થતી નથી. આ સિવાય લીલા ઘાસ ઉપર ચાલવાથી મનુષ્યની આંખોમાં આવેલા નંબર પણ ધીમે ધીમે કરીને ઉતરવા લાગે છે અને સાવ જતા રહે છે. તેથી મિત્રો, બને ત્યાં સુધી સવારમાં અથવા તો વહેલી સવારમાં આ વસ્તુ કરવાથી તમને ખૂબ જ ફાયદાઓ મળે છે. ત્યારબાદ જોઈએ મિત્રો નંબર ચાર, તો એ છે શરીરને સ્વસ્થ રાખવા માટે ઠંડા પીણાનું સેવન તમારે ટાળવું જોઈએ. ઉપરાંત પેકિંગમાં આવતી દરેક પ્રકારની વસ્તુઓ ખાવાનું પણ તમારે ટાળવું જોઈએ. વધારે પડતા પ્રોસેસ ફૂડ, જંક ફૂડ અને તળેલી વસ્તુઓનું ભોજન પણ ટાળવું જોઈએ. મિત્રો, આ બધી વસ્તુ ખાવાથી તમારા શરીરમાં મોટાપણું અને ડાયાબિટીસ જેવી સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે, જેનો ઈલાજ ખૂબ જ ગંભીર છે અને જે લાંબા સમય સુધી શરીર સાથે જોડાયેલી રહે છે. ત્યારબાદ જોઈએ મિત્રો નંબર પાંચ ઉપર આવે છે મિત્રો, ખોરાકમાં નમક એટલે કે મીઠાનું સેવન બને ત્યાં સુધી ઓછું કરવું જોઈએ. વધારે પડતું નમકનું સેવન કરવાથી તમારા શરીરમાં બ્લડ પ્રેશરની માત્રા વધી જાય છે, તેમજ બીજા રોગોને પણ આમંત્રણ આપવાનું સાથે કાર્ય કરે છે.
ત્યારબાદ નંબર છ ઉપર છે મિત્રો, રોજ સવારે ઉઠીને મોઢું ધોયા વગર એક ગ્લાસ પાણી પીવાથી પાચન શક્તિ ખૂબ જ મજબૂત બને છે. તેમજ સવારની લાળ ગ્રંથિ જો આપણા લીવરમાં જાય તો તે પાચન શક્તિ માટે ખૂબ જ ફાયદાકારક અને ઉપયોગી હોય છે. તો મિત્રો, રોજ સવારે ઉઠ્યા બાદ એક ગ્લાસ પાણી જરૂર પીવું જોઈએ. તેનાથી પેટની સમસ્યાઓને પણ રાહત મળે છે અને તે ગેસ, કબજિયાત જેવી સમસ્યાઓને દૂર કરે છે. ત્યારબાદ મિત્રો છે નંબર સાત. મિત્રો, જમ્યા પછી ઓછામાં ઓછું ત્રીસ મિનિટ બાદ જ પાણી પીવું જોઈએ, કારણ કે આમ કરવાથી શરીરમાં પાચન શક્તિને કોઈ પણ જાતની બીમારી થતી નથી અને પાચન શક્તિ પણ સારી રીતે કાર્ય કરે છે. તેમજ ખોરાક વ્યવસ્થિત રીતે શરીરના દરેક અંગો સુધી પહોંચવા લાગે છે. તો મિત્રો, જમ્યા પછી તરત જ પાણી પીવાથી પાચન શક્તિ પર તેની ખૂબ જ ખરાબ અસર એટલે કે વિપરીત અસર થાય છે તથા પાચન શક્તિ પણ ધીમી એટલે કે મંદ પડી જાય છે અને અપચો, ગેસ જેવી સમસ્યાઓ થવા લાગે છે. ત્યારબાદ જોઈએ મિત્રો નંબર આઠ. નંબર આઠ ઉપર આવે છે મિત્રો, હૃદય રોગવાળા લોકો, એટલે કે જેમને ખાસ કરીને હૃદયને લગતી બીમારીઓ છે, તે કોઈ પણ વ્યક્તિને અચાનક જ જો કમરનો દુખાવો થવા લાગે અથવા તો ગુજરાતી ભાષામાં, આપણી દેશી ભાષામાં કહીએ તો કમરમાં ટચક્યું થવાની ફરિયાદ આવે તો સમજી જાઓ કે તેમને તાત્કાલિક ધોરણ ઉપર તમારે હોસ્પિટલમાં લઈ જવું અને તેની તપાસ કરાવવી જોઈએ. મિત્રો, આ વસ્તુ એટલે કે કમરમાં ટચાક્યું બોલવું એ હાર્ટ એટેક આવવાના પ્રાથમિક સંકેતો પણ હોઈ શકે છે. તેથી આવા સંકેતોને તમારે હળવાશમાં લેવા જોઈએ નહીં. આવા સંકેતો દેખાય તો તેને જરા પણ હળવાશમાં નહીં અને તરત જ તેની સારવાર કરીને તપાસ કરાવવી જોઈએ. નંબર નવ પર છે મિત્રો, જે લોકો સવારમાં માત્ર દસથી પંદર મિનિટ સુધી શારીરિક કસરત કરે છે તેની ઉંમર સામાન્ય લોકો કરતાં વધારે હોય છે. તેથી સવારમાં ઉઠીને ફક્ત પંદર મિનિટ થોડીક કસરત તો કરવી જ જોઈએ દરેક માણસે. એ પણ શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તેથી સવારમાં ઉઠીને કમસે કમ પંદર મિનિટ સુધી કસરત અવશ્ય કરો. ત્યારબાદ મિત્રો નંબર દસ ઉપર આવે છે મિત્રો, જો ક્યારેક તમારું હૃદય જોરથી ધબકવા લાગે છે, તો તે સમયે તમારે ઊંડા શ્વાસ લેવા જોઈએ. ઊંડા શ્વાસ લેવાથી તમારા હૃદયની ધબકવાની પ્રક્રિયા થોડાક જ સેકન્ડમાં નોર્મલ થવા લાગશે અને તમારી હાર્ટબીટ પણ ધીમે ધીમે નોર્મલ થઈ જશે. ત્યારબાદ મિત્રો આગળના નંબર ઉપર આપણે પહોંચીએ તો નંબર અગિયાર ઉપર આવે છે કે મિત્રો જે લોકો ખૂબ જ વધારે પ્રમાણમાં પાણી પીવે છે અને લિક્વિડનું પ્રમાણ વધારે રાખે છે તે લોકો નેવું ટકા બીમારીઓથી દૂર રહે છે, તેમજ તેમનું શરીરનું લોહી પણ ચોખ્ખું રહેવા લાગે છે. મિત્રો પાણી આપણા શરીર માટે ખૂબ જ મોટી ભૂમિકા ભજવે છે. પાણી એ શરીરમાં હાઇડ્રોજન એટલે કે શરીરને પૂરતા પ્રમાણમાં એનર્જી આપવાનું કાર્ય કરે છે. જેથી દિવસમાં મિત્રો તમારે પૂરતા એટલે કે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું જોઈએ. ખાસ કરીને ઉનાળાની ઋતુમાં તો ખૂબ જ પીવું જોઈએ. નંબર બાર પર છે મિત્રો, જે પણ લોકોને ચાલવાથી અથવા ચાલવાથી ચક્કર આવવાની ફરિયાદ રહેતી હોય તો તમારા સાથે કોઈ પણ મીઠી એટલે કે ગળી વસ્તુ રાખવી જોઈએ. તેના માટે તમે સાથે ચોકલેટ રાખી શકો છો, ખાંડ, સાકર અથવા કોઈ પણ ગળી વસ્તુ હોય તે રાખવી જોઈએ. એટલે જ્યારે પણ તમને ચક્કર અથવા તો નબળાઈ અનુભવ થાય તો આપ અડધી ચોકલેટ અથવા તો અડધી ખાંડનો કટકો, સાકરનો કટકો ખાઈ શકો છો. મિત્રો તેનાથી તમને તરત જ આપમેળે રાહત થઈ જશે. મિત્રો આવું થવાનું કારણ તમારા શરીરમાં ગ્લુકોઝની માત્રા ઘટવાના લીધે થતું હોય છે. ત્યારબાદ મિત્રો નંબર તેર ઉપર જોઈએ તો મિત્રો જો રાત્રે સૂતી વખતે તમને નીંદર ના આવતી હોય તો બને ત્યાં સુધી ઊંડા શ્વાસ લેવાથી અને ઊંડા શ્વાસની દરેક પ્રક્રિયાને ધ્યાનથી અનુભવ કરવાથી આપને ધીમે ધીમે કરીને નીંદર આવવા લાગશે અને જલ્દી જ તમે નીંદરના લીધે સૂઈ જશો. મિત્રો આ પ્રક્રિયા આપ પાંચ મિનિટ સુધી કરી શકો છો. ત્યારબાદ તમને ધીમે ધીમે તેનાથી નીંદ જરૂર આવવા લાગશે. ત્યારબાદ જોઈએ મિત્રો નંબર ચૌદ, તો એ છે જે પણ લોકોને રોજ પગ દબાવવાની આદત હોય છે તે શરીર માટે ખૂબ જ ખરાબ આદત માનવામાં આવે છે. કારણ કે મિત્રો આ આદતથી તમ સમયની સાથે આપણા શરીરમાં કુટેવ તરીકે તે પ્રવર્તી જાય છે, તેમજ એક જરૂરિયાત બનતી જણાઈ જાય છે અને શરીરને તેની આદત લગી જાય છે. તેથી જરૂર ના હોય ત્યાં સુધી તમારે પગને દબાવવાની આદત ન રાખવી જોઈએ અને બને ત્યાં સુધી આ આદતથી દૂર રહેવું જોઈએ, અન્યથા તમારા શરીરને તેની આદત પડી શકે છે. મિત્રો, નંબર પંદર જોઈએ તો સવારમાં ઉઠીને ફક્ત દસ મિનિટ પ્રાણાયામ કરવું એ તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. ઉપરાંત મિત્રો, પ્રાણાયામ કરવાથી તમારી ઉંમરમાં પણ પાંચથી દસ વર્ષનો ફરક પડી જાય છે. જેથી તમારે પ્રાણાયામ કરતી વખતે સૌ પ્રથમ પહેલા તમારું જમણું નાક બંધ કરી તમારા ડાબા નાકથી શ્વાસ લેવો. ત્યારબાદ બે ત્રણ સેકન્ડ સુધી શ્વાસ રોક્યા પછી ડાબું નાક બંધ કરીને તે શ્વાસને તમારા જમણા નાકથી છોડવું. મિત્રો, આવું વારાફરતી બંને નાકથી કરવાથી તમારા પ્રાણાયામની પ્રક્રિયા ખૂબ જ સરસ રીતે થવા લાગશે અને તેનાથી તમારું શરીર પણ સ્વસ્થ બનવા લાગશે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો નંબર સોળ. મિત્રો, જો તમને કોઈ પણ બીમારી હોય તો તેના જેટલા ઓછા વિચાર કરશો તેટલા જ આપ જલ્દી સાજા થવા લાગશો. ભલે તે નાનામાં નાની બીમારી હોય કે કેન્સર જેવડી મોટી બીમારી હોય. જો બીમારી મિત્રો બીમારી તો સામાન્ય હોય છે, પણ જો તેના વધારે પડતા વિચાર કરો છો તો તે બીમારી વધારે મોટી થવા લાગે છે. ત્યાં સુધી બને ત્યાં સુધી આ બીમારી વિશેના વિચાર ઓછા કરવા જોઈએ, પરંતુ તેના વિચાર કરવાને બદલે તેના ઈલાજ પર ધ્યાન આપવું જોઈએ. મિત્રો, નંબર સત્તર છે મિત્રો, રોજ પાલક, તાંજળિયા અને કોથમીર જેવી ભાજી ખાવાથી તમારા શરીરમાં નવા લોહીનું નિર્માણ ચોક્કસપણે થાય છે. તેમજ આંખો અને મગજને પૂરતા પ્રમાણમાં શક્તિ મળવા લાગે છે. ઉપરાંત તમારી આંખોની રોશની પણ વધે છે. તેથી બને ત્યાં સુધી લીલોતરી ખાવા ઉપર તમારે ધ્યાન દેવું જોઈએ. નંબર અઢાર છે મિત્રો, એક હેલ્ધી શરીર માટે છ થી સાત કલાકની ઊંઘ ખૂબ જ જરૂરી છે. પરંતુ જો મનુષ્ય આનાથી વધારે ઊંઘ કરનાર લોકો બની જાય અથવા તો તે નવથી દસ કલાક નીંદર લે તો તે ધીમે ધીમે આળસુ બનતા જાય છે. તેમજ વધારે પડતી ઊંઘના કારણે શરીર પણ નબળું થતું જણાવા લાગે છે.
ત્યારબાદ મિત્રો નંબર ઓગણીસ છે. મિત્રો, એંસી ટકા કેસમાં એવું જાણવા મળે છે કે લોકોને કેન્સર તો હોતું જ નથી, પરંતુ તે સતત કેન્સરના વિચારો કર્યા કરે છે. તે શરીર પણ એટલે કે ત્યારબાદ તેનું મગજ પણ કેન્સરના કોષોને એકત્ર કરીને શરીરમાં કેન્સરનું નિર્માણ કરવા લાગે છે. જેથી મિત્રો, બને ત્યાં સુધી તેટલા વિચારો પોઝિટિવ જ કરવા જોઈએ અને આવા ખોટા વિચારો તદ્દન ના કરવા જોઈએ અને મગજમાં લાવવા પણ જોઈએ નહીં. ત્યારબાદ જોઈએ મિત્રો નંબર વીસ. તો મિત્રો, રોજ વધારે પડતું તેલ અને તીખા મસાલાવાળું ખાનાર વ્યક્તિની ઉંમર પાંચ વર્ષ સુધી ઘટતી જોવા મળે છે. જેથી હંમેશા ખોરાક ઓછા તેલ અને મસાલાવાળો જ ખાવો જોઈએ, તેમજ ઓછા મરચાંવાળો જ ખાવો જોઈએ. મિત્રો, આ ઉપરાંત તમારે બને ત્યાં સુધી તીખી વસ્તુનું સેવન ઓછું કરવું જોઈએ, કારણ કે તીખી વસ્તુ શરીરમાં ગરમી ઉત્પન્ન કરવાનું કાર્ય કરે છે. મિત્રો, આ એપિસોડમાં આપવામાં આવેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો ખાસ એકવાર વિડીયોને લાઈક કરી અને સાથે કોમેન્ટ બોક્સમાં એકવાર તમારા સાચા મનથી જય માતાજી અવશ્ય લખજો. અને જો તમારી પાસે પણ કોઈ ઉપાય હોય તો અમને કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો, જેથી અમારા આવનારા નવા વિડીયોમાં અમે તે ઉપાય અમારા વિડીયોમાં ચોક્કસપણે સાથે રાખશું. તો મિત્રો, જો તમે અમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારી રાય કોમેન્ટ બોક્સમાં અમને અવશ્ય જણાવજો. તો મળીશું મિત્રો હવે આવા જ નવા એપિસોડ સાથે. ત્યાં સુધી બધાને રાધે રાધે, હર હર મહાદેવ, જય મા મોમાઈ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.